નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા મહાનગરપાલિકામાં ક્યાં કોને કેટલો લાભ મળશે મહેસાણા મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ કરાયું કમિશનર રવિન્દ્ર ખટાલે દ્વારા રજૂ કરાયું બજેટ નવસો આડત્રીસ પોઈન્ટ ઝીરો છ કરોડનું બજેટ મંજૂર વેરામાં કોઈ વધારો નહીં કરાયો બે ઝોનલ ઓફિસ અને ચાર આઇકોનિક રોડ બનશે મહેસાણા તરફ આવતા મુખ્ય રોડ રસ્તા બ્યુટિફિકેશન તેમજ નાગરિક સુવિધાનું સાતત્ય જાળવવાના હેતુ માટે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા બંને બાજુ સર્વિસ રોડને આઇકોનિક એપ્રો રોડ તરીકે વિકસાવવામાં આવશે નગરપાલિકામાં પાછલા વર્ષે રજૂ થયેલા બજેટ કરતાં ત્રણસો પંચ્યાસી ટકા વધારા સાથેનું બજેટ મહાનગરપાલિકામાં ભરેલા નવા ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે યોજનાઓ આંગણવાડી અને હેલ્થ સેન્ટર માટે પણ યોજનાઓ વરસાદી નિકાલ માટે પણ યોજનાઓ પ્રથમ બજેટ પ્રસ્તુતિકરણ વખતે મહાસાણાના સાંસદ અલીભાઈ પટેલ અને રાજ્યસભાના સાંસદ માયંકભાઈ નાયક ઉપસ્થિત રહ્યા ચેતન પટેલ મહેસાણા એ શું વિશેષ મહત્ત્વ બજેટમાં જે છે કે શું આવરી લેવામાં આવ્યું છે હાજરે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય એમાં આંતરમાર્ખકીય સુવિધાઓ છે ભૌતિક સુવિધાઓ છે તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે સિનિયર સિટીઝન હોય સ્કૂલ હોય આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે આ ગામડાઓમાં પણ સ્ટોમ વોટર લાઈન રટર લાઈન ડ્રેનેજ લાઈન વોટર સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે સાહેબ કેટલા ટકાનો વધારો ગયા વર્ષ કરતા છે અને કયા કયા વિકાસના કામો કયા વિસ્તારમાં કરા છે ખાસ લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે સાહેબ નવીન જે વિસ્તાર મહાનગરપાલિકામાં પડ્યો છે તેમાં કહી શકાય કે ફાયરની સુવિધાઓનો સંપૂર્ણપણે અભાવ છે ગટર લાઈનની પણ વ્યવસ્થા નથી તો તેને કેવી રીતે આ બજેટમાં આવરી લેવાયું છે અને આપણે સમગ્ર જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે જે આપણે વોટર સપ્લાયની લાઈન ગટર લાઈન સ્ટો મોટરની લાઈન એનું પણ આપણું હવે ટૂંક સમયમાં ડીપીઆર તૈયાર થઈ જશે એનું આયોજન આપણે આ બજેટમાં રાખેલું છે ઓળખ માટે કયા પ્રકારનું આયોજન છે ખાસ ઓળખ માટે શહેરની આગવી ઓળખ માટે આપણે ત્યાં જે આપણા ધરોહરો છે ધારો કે આપણે ત્યાં ગોતેર કોઠાની વાવ છે રાજમહલ છે સાથે સાથે આપણા જે નવા વિસ્તાર ડેવલપ થઈ રહે છે એમાં પણ અમે ચાર રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાના છે સાથે સાથે બ્યુટીફિકેશન ના કામોમાં અમે આપણા મહેસાણાનું ગુજરાતનું ગુજરાત નું જે કલ્ચર છે એને પણ અમે આવરી લઈ રહ્યા છીએ નિકાલ માટે કોઈ આયોજન વરસરી પરિનિકાલ માટે પણ આપણે આયોજન રાખ્યું છે જ્યાં અત્યારે આપણી પાસે સ્ટોમ વોટર ડ્રેનેજની લાઈન નથી એ નવી લાઈનો પ્લાન કરી છે અને જે રસ્તાઓમાં આપણને વોટર લોગિંગના વધારે પ્રશ્નો થાય છે ખારી વિકાસ કરવાનો આપે વાત કરી શું એમાં વિકાસ કરવાનો છે નદીના વિકાસમાં અમે બે વસ્તુના અત્યારે ધ્યાન લીધું છે એક તો આપણે ખારી નદીની આજુબાજુમાં આપણે એક રિંગ રોડ બનાવવાનું વિચારીએ છીએ તો જેનાથી અત્યારે આપના ટ્રાફિકના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે સાથે સાથે એને લાંબા ગાળામાં રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરવાનું પણ આયોજન છે સાહેબ રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરે છે પણ ખારી નદીની દુર્દશા ખૂબ જ ખરાબ છે અને અંદર ગટરના પાણી પણ જે છે તે નાખવામાં આવી રહ્યા છે તેના વિશે શું કહેવાય છે એ વસ્તુ અમારા ધ્યાન ઉપર છે એના માટે મે જે મગાવું કીધું કે આપણે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નો આખું નેટવર્ક આપણે નવું વિસાવી રહ્યા છે જે વિસ્તારમાં અત્યારે કનેક્ટિવિટી નથી ત્યાં આપણે કનેક્ટિવિટી આપશું નવા એસટીપી પ્લાન્ટ્સ બનાવશું તેમજ જ્યાં આપણને જરૂરિયાત લાગે છે નાળા ઉપર આપણે ડાયરેક્ટલી મિની એમના એસટીપી આવે છે એ પણ આપણે મૂકશું અને સાથે સાથે નદીનું શુદ્ધિકરણ માટેની પણ આપણે કામગીરી હાથ પર લઈશું સર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે કયા દબાણો દૂર કરવામાં આવી રહ્યો છે ને આપણે જે દૂર કરી રહ્યા છે સરકારી નિયમો મુજબ જેટલો આપણી માર્જિનની જગ્યા હોવી જોઈએ માર્જિનની જગ્યા ઓપન ટુ સ્કાય હોવી જોઈએ એમાં કોઈ પણ પાર્કિંગને અવરોધ થાય કોઈ કોમ્પ્લેક્ષમાં પોતાની રીતે લોકો એને બંધ કરી દે એ આપણે ધ્યાનમાં લઈને સરકારી ધોરણ મુજબ આપણે દબાણો દૂર કરી રહ્યા છે સર અત્યારે હાઈવે ના તો દબાણો દોડવાનો નક્કી કરાયું છે સિટી લેવલે થશે કે કેમ નહીં નહીં સમગ્ર વિસ્તારમાં અમે દવાનો દૂર કરી રહ્યા છીએ અમે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ મેનરમાં જ્યાં સૌથી મોટા ઇસ્યુઝ હતા જ્યાં પાર્કિંગના વધારે ઇસ્યુઝ હતા અમે બે મેઇન હાઈવેથી આપણે શરૂ કર્યું છે હવે જેમ જેમ અમારા ધ્યાન ઉપર આવતું જશે અમે દરેક વિસ્તારમાં જે હજાર દબાણો છે અમે દૂર જ્યાં કોમ્પ્લેક્ષમાં પાર્કિંગ જ નથી પાર્કિંગની અવ્યવસ્થા છે એના માટે શું કરવામાં આવશે એનું પણ અમે સર્વે કરાવીને જ્યાં અત્યારે ઓલરેડી પાર્કિંગ છે પણ લોકોએ બંધ કરેલી છે એ પાર્કિંગ ખુલ્લું કરવાનું અમે કામ હાથ પર ધર્યું છે અને જ્યાં આવું વાયુલેશન જોવામાં આવશે ત્યાં અમે પિનલ એક્શન પણ લઈશું